બનાસકાંઠા પાટણની ભાજપ શાસિત નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવ્યો હતો. બે જિલ્લાના 174 નગરસેવકોએ પ્રશિક્ષણ વર્ગમાં ભાગ લીધો હતો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની ભાજપ શાસિત નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ પાલનપુર ખાતે યોજવામાં આવ્યો. આ પ્રશિક્ષણ વર્ગમાં બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, પ્રદેશ સહ પ્રવક્તા શ્રી કિશોરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ રાણાભાઈ દેસાઈએ દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાવ્યો હતો. ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય યોજના મુજબ ગુજરાત પ્રદેશ દ્વારા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની ભાજપ શાસિત નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ પાલનપુર ખાતે યોજવામાં આવેલ હતો. આ પ્રશિક્ષણ વર્ગમાં ચૂંટાયેલા 174 પ્રતિનિધિઓને પ્રશિક્ષણ આપવામાં આવશે. અમારા પ્રશિક્ષિત કરાયેલા કાર્યકર્તાઓ જાહેર જીવનની અંદર એક અલગ મિશનથી કામ કરે છે. રાષ્ટ્ર અને રાષ્ટ્રની પ્રજાને સમર્પિત થઈ કામ કરે છે. અમારી પાર્ટીની પ્રાથમિકતા પ્રથમ દેશ, બીજી પાર્ટી અને છેલ્લે પોતાનો વિચાર કરતા કાર્યકરો છે. પાર્ટીનો કાર્યકર્તા રાષ્ટ્રને પ્રથમ સમર્પિત છે. આ કાર્યક્રમમાં ઉપરોક્ત આગેવાની સહિત વર્ગ ઇન્ચાર્જ રાણાભાઈ દેસાઈ, સંયોજક દિનેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, મંત્રી અમીશપુરી ગૌસ્વામી, રાષ્ટ્રીય કિસાન મોરચા સભ્ય ફલજીભાઈ ચૌધરી, શહેર પ્રમુખ દલપતભાઈ બારોટ, મહામંત્રી અતુલભાઈ જોશી, પ્રશાંતભાઈ ગોહિલ સહિત બનાસકાંઠા અને પાટણના ચૂંટાયેલા નગરસેવકો હાજર રહ્યા હતા. યોજાયેલા વર્ગ અંગે જિલ્લા મીડિયા ઇન્ચાર્જ રશ્મિકાંત મંડોરાએ એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. Bureau report, Banas Ratna News, Banaskantha.
Bharatiya Janata પાર્ટીની રાષ્ટ્રીય યોજના મુજબ ગુજરાત પ્રદેશ દ્વારા બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં આવતી વર્તમાન કાર્યરત નગરપાલિકાના સદસ્યશ્રીઓનો પ્રશિક્ષણ વર્ગ આજે પાલનપુર મુકામે રાખવામાં આવેલો છે. આ વર્ગની અંદર ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જે જાહેર જીવનમાં જોડાયેલા છે એ સૌ કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવાનું કામ પાર્ટીની પરંપરા પ્રમાણે વર્ષોથી ચાલે છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જાહેર જીવનની અંદર એક અલગ મિશનથી કામ કરે છે. રાષ્ટ્ર અને રાષ્ટ્રની પ્રજાને સમર્પિત થઈ અને કામ કરવાનું અમારી ભારતીય જનતા પાર્ટી આવા પ્રશિક્ષણ વર્ગોના માધ્યમથી કાર્યકર્તાઓનું સિંચન કરે છે અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ રાષ્ટ્રને સમર્પિત કાર્યકર્તા છે. અને અમારી પાર્ટીની priority first nation, second party and last selfing. એટલે પાર્ટીનો કાર્યકર્તા એ રાષ્ટ્રને અગ્રિમતા આપી રાષ્ટ્ર માટે કામ કરવાનું આજના આ પ્રશિક્ષણ વર્ગની અંદર કાર્યકર્તાઓને પ્રશિક્ષણ આપવાનું કાર્યશાળામાં આયોજન કરવામાં આવેલું છે.
ભારતીય જનતા પાર્ટીની જે પરંપરા છે એ પ્રમાણે પ્રશિક્ષણ કાર્યકર્તાઓનું થાય એ માટે પ્રશિક્ષણ વર્ગ આજે છે. રાષ્ટ્રીય યોજના પ્રમાણે પહેલાં પ્રદેશના અભ્યાસ વર્ગ, પછી જિલ્લાના પ્રશિક્ષણ થયા. હવે જે ચૂંટાયેલી પાંખ છે અમારી નગરપાલિકા, એનો આજે પ્રશિક્ષણ વર્ગ છે. એમાં બે જિલ્લા છે, એક બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જે પણ નગરપાલિકાઓ છે એના 174 અમારા જે નગરસેવકો છે એનું આજે પ્રશિક્ષણ થશે અહીંયા.
આપનું નામ ન હોદ્દો?
કિશોર મકવાણા, પ્રદેશ સહપ્રવક્તા.